નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે મહત્વની ચર્ચા કરવી છે સનાતન ધર્મના બોર્ડ વિશે. બિલકુલ, એક તરફ મહાકુંભ કે જ્યાં લાખો શ્રદ્ધાળુઓ રોજે જે છે મહાકુંભના દર્શનાર્થે જઈ રહ્યા છે, મહાકુંભમાં પવિત્ર સ્નાન કરી રહ્યા છે, તો બીજી તરફ આ મહાકુંભ કે જે સંતોની ભૂમિ અત્યારે ગણવામાં આવી રહી છે કે જ્યાં ડૂબકી લગાવવાથી મહાકુંભના જે પવિત્ર સ્નાન માનવામાં આવે છે, ત્યાંથી જે અત્યારે સંતો મહામંડલેશ્વર ત્યાં ઉપસ્થિત છે. હવે ત્યાંથી એક મહત્વનો મુદ્દો ઉઠવામાં આવ્યો છે અને આ મહત્વનો મુદ્દો બીજો કંઈ નહીં પરંતુ સનાતન બોર્ડની રચના કરવાનો. આજે મહત્વનો મુદ્દો આ એટલે ઉઠાવવામાં આવ્યો કારણ કે જે વકફ બોર્ડ છે કે તે જે મંદિરો છે હવે તેના ઉપર જે પોતાની કબજે કરી રહ્યું છે, એટલે કે વકફ બોર્ડ દ્વારા ઘણા એવા મંદિરો છે તેમાં એવું કહેવામાં આવ્યું છે કે આ મંદિરની જે જગ્યા છે તે વકફ બોર્ડની છે અને જે આમ વકફ બોર્ડ દ્વારા જે આ પોતાને આપણા જે મંદિરો છે તેનો જે કબજે કરવાનો જે આ નિર્ણય લેવામાં આવ્યો છે તેના માટે સામે સનાતન ધર્મના બોર્ડની રચના થવી ખૂબ જ જરૂરી છે. એટલા જ માટે ધર્મ સંસદનું આયોજન કરવામાં આવ્યું છે અને ધર્મ સંસદના આયોજનમાં મહામંડલેશ્વર, ચાર શંકરાચાર્ય, તેર અખાડા અને હજારો ઋષિ મુનિઓ દ્વારા આ નિર્ણયને મંજૂરી અપાઈ છે. ઘણા બધા નિર્ણયો જે છે તે આ જે ધર્મ સંસદ છે તેમાં લેવામાં આવશે. એટલે આજની આ મહત્વની ચર્ચા એટલા માટે છે કારણ કે જ્યારે સનાતન બોર્ડની રચના થશે ત્યારે કેટલા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે અને સનાતન બોર્ડની રચના કર્યા બાદ તે કેટલું લાભદાયી નીવડશે અને લાભદાયી એટલા એ અર્થમાં કે જે આપણા મંદિરો છે, જે મઠો છે તેના ઉપર તેની સુરક્ષા માટે આ સનાતન ધર્મના બોર્ડની રચના થવી ખૂબ જ જરૂરી છે. હવે જે કથાકાર છે દેવકીનંદન ઠાકુર, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સનાતનની સુરક્ષા જ ધર્મ સંસદનો મુખ્ય એજન્ડા છે. બે મહત્વના મુદ્દા જેના ઉપર આજે ધર્મ સંસદમાં ચર્ચા થશે. પ્રથમ મુદ્દો એ છે કે આ સનાતન બોર્ડની રચના થાય અને બીજી વકફ બોર્ડ નાબૂદ થાય. ત્યારે આ જે નિર્ણય જે આ મૂકવામાં આવ્યો છે તે નિર્ણય ઉપર સરકાર શું મનોમંથન કરશે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ આ સનાતન ધર્મના બોર્ડ વિશે આજે આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાયા છે યોગી દેવનાથ બાપુ કે જેઓ મહંત છે શ્રી એકલધામના કચ્છથી. દેવનાથજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. સાથે સાથે મુકેશ જેઓ વિશ્લેષક છે, ઉત્સવ વિશેષજ્ઞ છે, જે સ્વાગત છે આપનું મુકેશજી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
દેવનાથજી, આ જે મુદ્દો છે સનાતન બોર્ડનો, આપણા સનાતન ધર્મ દ્વારા, હિન્દુ સમાજ દ્વારા હંમેશાથી આ સનાતન બોર્ડનો મુદ્દો ઉઠતો આવ્યો છે. એ એટલા માટે નહીં કે વકફ બોર્ડને નાબૂદ કરો, પરંતુ ઘણા બધા આમાં મુદ્દાઓને સમાવેશ કરવામાં આવ્યા છે, જેમ કે ગૌ રક્ષા છે, જે ગૌ હત્યા થઈ રહી છે તેના માટે પણ આ મહત્વનો મુદ્દો ગણવામાં આવે છે, આ મહત્વની બેઠક ગણવામાં આવે છે. ત્યારે જ્યારે આ સનાતન ધર્મના બોર્ડની આ માંગ કરવામાં આવે છે સંતો દ્વારા, સૌપ્રથમ એના વિશે શું કહેશો આપ?
શિવાની, આમ શું છે કે આ તો આપણો કુંભ મેળો આવે છે, એમાં દરેકમાં કુંભ મેળામાં સંતોની સભાઓ થતી હોય છે, મિટિંગો થતી હોય છે, સભાઓના અંદર એજન્ડા હોય છે, દરેક ક્ષેત્રને વિષય ક્ષેત્રના વિષયો લેવામાં આવતા હોય છે, ધર્મ, અર્થ, મોક્ષ, કામ બધી ચર્ચા એમાં થતી હોય છે. અને આ તો એક આપણી પરંપરા છે. અને જેમ આપ કહો છો વકફ બોર્ડ, વકફ બોર્ડ એક ભૂમાફિયા બોર્ડ કહી શકાય એવો છે કે તમારી દાદાઓની પરદાદાઓની પચાસ પેઢીની જેની તમારી જાગીર છે, જમીન છે, તમારું ઘર છે, અને એ સીધો દાવો કરી દેતો કે ભાઈ અમારું છે, તો એ ભૂમાફિયા છે.
જી
વકફ બોર્ડ કોઈ બીજું એમાં વધારે આપણે ન કહી શકાય, ભૂમાફિયા કહેવાય છે. અને મને લાગે છે દરેક સંતની, દરેક સનાતનીની, દરેક રાષ્ટ્રને જો સમર્પિત વ્યક્તિ છે, જો રાષ્ટ્રવાદી છે, એની દરેક બધાની માંગ છે કે આ વકફ બોર્ડ નામનો જો ભૂમાફિયા બોર્ડ છે એને રદ કરી દેવામાં આવે.
હમ
આપે જોયું હશે કે બે ચાર વર્ષ પહેલાની વાત છે અને બધું મીડિયામાં બી ચાલ્યો હતો અને અમે પણ બે ત્રણ ચાર પ્રેસ કોન્ફરન્સ પણ કરેલી. બેટ દ્વારકા છે એ સનાતન ધર્મની પરંપરાની જગ્યા છે, આ બધાને ખબર છે કે ભગવાન શ્રી કૃષ્ણનો ત્યાં નિવાસ હતો, બધો ટોટલે ટોટલ. અને આ કેટલી છે કે બે પાંચ હજાર વર્ષનો ઇતિહાસ છે. ભાઈ, પહેલી વાત તો તમારે બોર્ડને કેટલો ટાઈમ થયો છે અને પછી ઇસ્લામ ધર્મને કેટલો ટાઈમ થયો છે એ પણ જો, એ પાંચ હજાર વર્ષ પૂર્વની.
હમ
તો આ વકફ બોર્ડ વાળાએ એક હાઈકોર્ટમાં અરજી લગાવેલી કે ભાઈ બેટ દ્વારકા છે એ અમારો વકફ બોર્ડનો છે.
જી
તો હાઈકોર્ટે કીધેલું કે ભાઈ તમે શું મજાક માંડ્યો છે, એ તમે આ બધો બંધ કરો, અને એમની અરજી ફગાવી દીધી.
હમ
તો કહેવાનો એવું છે કે ગમે તે જગ્યા હોય એ સીધો દાવો કરી દેતા, દોઢ રૂપિયાનો પાનો લીધો, એને ઉપર લખી દીધો કે અમારી છે. તો આ ભૂમાફિયા બોર્ડ છે એને રદ કરવો જરૂરી છે.
હમ
અને આપે જેમ કઈ સનાતન બોર્ડની વાત, આપે યોગીજીનું એક નિવેદન બે દિવસ પહેલા જે કુંભમેળાના અંદર અમારે અખાડામાં જ યોગીજીની એક સભા હતી ને યોગીજીનું નિવેદન એવો હતો કે સનાતન ધર્મને તમે કોઈ વાડેમાં સંકળાવી ન શકો, તમે સાંકડો ન કરો.
જી હમ
સનાતન આ બોર્ડ બોર્ડ એ તો નાની વાતો છે, સનાતન ધર્મ તો બહુ મોટો વિશાળ છે, વિશાળતા છે.
જી
તો સનાતન ધર્મને આપ એટલામાં સાંકળી લેવો અથવા તો ટૂંકો કરવો એ મને લાગતો યોગીજીનું બયાન છે કે યોગ્ય નથી.
હમ બિલકુલ. શું કહેશો મુકેશજી, જે રીતે અત્યારે આપણે આ ચર્ચા મહત્વની બની રહી છે, કારણ કે આ હંમેશાથી ગૌરક્ષા અને ગૌ સંરક્ષણ, કારણ કે જે ગૌ હત્યા કરવામાં આવતી હોય છે તેને લઈને પણ આ મહત્વનો મુદ્દો ઉઠાવવામાં આવે અને આજે બોર્ડની રચના થશે ત્યારબાદ ઘણા પરિવર્તનો પણ જોવા મળશે ત્યારે.
ધર્મો રક્ષેતિ રક્ષતઃ. આ ધર્મની રક્ષા કરવાની જવાબદારી સામાન્ય માણસ કરતા મહામંડલેશ્વર, ઋષિમુનિ જે આચાર્ય છે, અખાડા છે, સાધુ સંત છે, નાગાબાવા છે, નિર્મોહી અખાડા છે, જૂના અખાડા છે, કિન્નર અખાડા છે, આ બધાની જવાબદારી બને છે.
જી
મહાકુંભ એટલે માત્ર ગંગામાં ડૂબકી લગાવવાનું મહત્વ કરતા ધર્મ જ્યારે જ્યારે ખતરામાં હોય છે, ધર્મ માટે જ નવા નવા નિયમ બનાવવાના હોય છે, ત્યારે મહાકુંભની અંદર જ આના નિર્ણયો લેવાતા હોય છે. આ આજથી નહીં, હજારો લાખો વર્ષથી ચાલતું આવ્યું છે. આપણે વેદ પુરાણ શાસ્ત્રોની અંદર પણ જ્યારે ધર્મ વિશેની વાત થઈ છે તો તેની જે સંકલ્પના છે, તેનું જે સંરચના છે, એ સંરચના જે છે એ મહાકુંભમાંથી પ્રગટ થતી હોય છે. અને મહાકુંભમાંથી માત્ર અમૃત નથી નીકળતું, મહાકુંભમાંથી અમૃત ધર્મ માટેનો વિચાર પણ નીકળે છે. એટલા માટે આ મહાકુંભનું અત્યંત વિશેષ મહત્વ છે.
જી
અને જ્યારે ધર્મ મહાકુંભની અંદર ધર્માચાર્યોની, ઋષિમુનિઓની, નાગા બાબાઓની, સાધુઓની, સંતોની કે જે ધર્મના પ્રચાર પ્રસાર માટે, સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે જેઓ એક સભા કરે છે ને એ સભાની અંદર જે નિર્ણય લેવાય છે એ રાષ્ટ્રહિત માટે હોય છે, વસુદેવ કુટુંબકમ માટેના હોય છે અને તમામ ધર્મોને રક્ષા માટેના હોય છે.
હમ
એટલે આ જે નિર્ણય લેવાય છે એને નિર્ણયને આવકારવો જોઈએ અને ત્યાં નિર્ણયને સરકારે પણ એટલી જ સહમતિ સાથે એમને મંજૂરી આપવી જોઈએ અને સનાતન બોર્ડની રચના થવી જોઈએ.
જી
સનાતન બોર્ડની રચના કરવાની કેમ જરૂરિયાત ઊભી થઈ? તો નહેરુ કાળથી થયેલી ભૂલોને કારણે સનાતન બોર્ડની રચના કરવાનો સમય આવી ગયો.
જી
નહીં તો શા માટે અમારે દેશની અંદર કહેવું પડે કે બટેંગે તો કટેંગે, એક હે તો સેફ હે? આવા સૂત્રોચ્ચાર હવે બે હજાર એકવીસમી સદીમાં કેમ હિન્દુઓને લાવવા પડ્યા? એટલે હિન્દુઓનો જો ઇતિહાસ જુઓ તો ચૌદસો વર્ષનો મુસ્લિમનો ઇતિહાસ છે અને હિન્દુઓનો તો કરોડો કરોડો વર્ષનો, અઢાર કરોડ વર્ષ પહેલાના પણ ઇતિહાસ સનાતન ધર્મના મોજૂદ છે.
હમ
આજે કોઈ પણ તમે કોઈ પણ વસ્તુ સનાતન પૌરાણિક કે પ્રાચીન વસ્તુ મળતી હોય છે તો લાખો કરોડો વર્ષની હોય છે ને એની ઉપર સનાતન મૂર્તિના સંકલ્પના જે ચિત્રો છે એ જોવા મળે છે.
હમ
એટલે સનાતન ધર્મ છે એ એ સદૈવ માટે સનાતન છે, જેનો કોઈ અંત બી નથી ને જેનો કોઈ જન્મ પણ નથી, એ ધર્મ છે આ.
જી જી
એટલે આવા વિષય ઉપર જ્યારે વકફ બોર્ડની વાત આવે છે કે વકફ બોર્ડ તો ક્યારે બનાવવામાં આવ્યું હતું કે જ્યારે પાકિસ્તાન અલગ કરવામાં આવ્યું તો જે લોકો અહીંયાથી મુસ્લિમો દેશ છોડીને ગયા તો એમની જે જમીન અને સંપત્તિ હતી એ સરકારને જમા થવી જોઈએ.
હમ
એટલે આ ત્યાં થયેલી ભૂલને કારણે એ લોકોની એ જમીન પડાવી લીધી અને ત્યાં મસ્જિદો અને ગેરકાયદેસર બાંધકામો કરી દીધા.
જી
હવે એ સમયે ત્રણ ત્રણ કરોડની વસ્તી હતી અને આજે થઈ ગઈ છે ત્રીસ કરોડ લઘુમતી. તો એને શા માટે લઘુમતી કહેવી જોઈએ? અને જે પ્રમાણે આ વકફ બોર્ડની જમીન કહેવામાં આવે છે, કાયદેસર તો છે જ નહીં, પરંતુ એ જે દાવો કરે છે તો આપણે રેલવે પછીની, મિલિટરી પછીની સૌથી જો મોટી જમીન હોય તો વકફ બોર્ડની છે.
હમ
એટલે મફતની અંદર જમીનો, સરકારી જમીનો દબાઈ પાડવી, એટલે આવા કાયદા ઉપર જો વકફ બોર્ડના નિયમો સરકારે જે અગાઉ ભૂલ કરી છે એને સુધારવા જોઈએ, યા તો વકફ બોર્ડ રદ થવું જોઈએ, હિન્દુ રાષ્ટ્ર ડિક્લેર થવું જોઈએ.
જી હમ
હિન્દુ રાષ્ટ્ર આજે હિન્દુઓનો કયો દેશ છે? બાવન દેશ તમને, અઠ્ઠાવન દેશ, સત્તાવન દેશ તમને મુસ્લિમ દેશ જોવામાં આવે છે, પરંતુ હિન્દુ રાષ્ટ્ર આટલું મોટું કે જે આખા વિશ્વનું સંકલન કરે છે ધર્મ સંપ્રદાય થકી, એ જો એ રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર તરીકે જો ન લેવામાં આવે અને ત્યાં કદાચ માંગ થશે જ કે હિન્દુ રાષ્ટ્ર ડિક્લેર થવું જોઈએ, એની એના ઉપર કામ થવું જોઈએ અને વકફ બોર્ડ નાબૂદ થવું જોઈએ.
હમ
એના ઉપર જે ચિંતન થઈ રહ્યું છે, જે સભા થઈ રહી છે, એને સ્વીકારવી રહીને એના નિર્ણયોને કાનૂની રૂપ પણ આપવું જોઈએ. કારણ કે અત્યારે રાજકીય ઈચ્છા શક્તિ પણ છે. જે પ્રમાણે કામ થઈ રહ્યું છે, જે પ્રમાણે મતબેંક ઊભી કરી છે, જે પ્રમાણે પ્રજાએ રામ મંદિર માટે વોટ આપ્યા છે, સનાતન માટે વોટ આપ્યા છે, તો સરકારની પણ ફરજ બની જાય છે કે આવા સાધુ સંતોના નિર્ણય ઉપર અમારો અભિપ્રાય સાથે સહમતિ પ્રદાન કરે.
જી
આપણે જોઈએ છીએ કે અત્યારે ઘણા બધા લોકો સંન્યાસ તરફ વળી રહ્યા છે.
હમ
એક માનસિક સ્થિતિ, કારણ કે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી અને આપણો આપણો જે સમૂહ કુટુંબ પ્રથા હતી એ તૂટી ગઈ છે, હજારો રોગો અંદર આવી ગયા છે, હજારી માનસિકતાઓથી ત્રસ્ત થયા છે.
જી
ત્યારે ફરી પાછું આપણે ધર્મ તરફ જવું પડે.
હમ
ધર્મના જે જે વેદ, જે આપણા ધર્મ ગ્રંથો છે એની વાતોને સમજવી પડે, પૌરાણિકતા તરફ જવું પડે, આયુર્વેદને પ્રાધાન્ય આપવું પડે. એટલે આ જે લોબીઓ કામ કરી રહી છે, વિદેશી લોબીઓ કામ કરી રહી છે, એ ધર્મને તોડવા માટેની કામ કરી રહી છે, એ હવે સમજાઈ ચૂક્યું છે. પ્રજા પણ સમજી ચૂકી છે, સરકાર પણ સમજી ચૂકી છે. એટલે આ બધું જે મર્મ રહસ્ય છે એ સાધુ સંતો પાસે પહોંચી ગયું છે, ધર્માચાર્યો પાસે પહોંચી ગયું છે અને તેઓ એના માટે ચિંતન કરવા જઈ રહ્યા છે.
હમ
એ આવકાર યોગ્ય પગલું છે.
બિલકુલ. દેવનાથજી, શા માટે અત્યારે જ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો? મહાકુંભમાં જ આ સંતો, મહાસંતો જે મહામંડલેશ્વર છે તે ભેગા થયા છે અને મહત્વનો જે મુદ્દો છે સનાતન બોર્ડનો તે ઉઠાવવામાં આવ્યો છે, તો આ મુદ્દો ઉઠાવવાની આ વખતે જ કેમ જરૂર પડી? ગઈ કે આ મુદ્દો તો પહેલાથી જ ઉઠતો આવ્યો છે હિન્દુ સમાજમાં, જે આપણે કહીએ એમાં તો.
નહીં નહીં, મુદ્દો આજે એવો ઉઠ્યો છે એવો નથી, મુદ્દો તો ઘણા ટાઈમથી ઉઠેલો છે, પણ પાછો એને પુનઃ એક યાદ અપાવવા માટે અને આજે જો વાતાવરણ બની રહ્યો છે, દાખલા તરીકે વકફ બોર્ડ છે એટલે ભૂમાફિયા બોર્ડ છે, એ ભૂમાફિયા બોર્ડ જેવી રીતે કરી રહ્યો છે, સનાતન ધર્મની જો અમુક તીર્થ ક્ષેત્રો છે એના ઉપર જો દાવા કરી રહ્યો છે, તો સનાતન પાસે પોતાની એક સાબિતી માટે કઈ તો હોવો જોઈએ ને કે ભાઈ અમારા માટે સાબિતી વસ્તુ છે. એટલે માંગ આજે છે એ નથી, માંગ પહેલેથી હતી અને પુનઃ આજે પાછો એનો થોડો રૂપ વધારે લઈ લીધો છે, મોટો રૂપ લઈ લીધો છે અને આની કરવો જ અત્યારે ટાઈમ નો માંગ છે, અત્યારે કરવો ચોક્કસ જોઈએ. અને સનાતન ધર્મની જો પરંપરાઓ છે ને જો રાષ્ટ્રની પરંપરાઓ છે, જો રાષ્ટ્રીય ધર્મ છે, રાષ્ટ્રીય સંસ્કૃતિ છે, એને બચાવવા માટે આ બધા જરૂરી છે. અગર ખાલી ભારત માટે જ નહીં, હું કહું છું સનાતન આખે વિશ્વ માટે સનાતન હોવો જરૂરી છે.
હમ
કેમ કે સનાતન ધર્મ એવો છે કે સનાતન દુનિયાને માર્ગ બતાવે એવું શકે છે, દુનિયાને સનાતન વ્યક્તિને ભયથી દૂર કરી શકે એવો છે. એટલે આખે વિશ્વ માટે જરૂરી છે, એ ખાલી આખા ભારત માટે જરૂરી છે એવું નહીં, આખે વિશ્વ માટે આખી દુનિયા માટે સનાતન જરૂરી છે. સનાતનની આપ જો પરંપરા જોશો, સનાતનના ઇતિહાસ જોશો, સનાતન શું સમાજને આપે છે એ બધા જોશો, એટલે સનાતન જરૂરી છે.
હમ
અને એના માટે રક્ષણ માટે આ બધો જરૂરી છે. આપણે જેમ ગાયની વાત કરી, ગાય માતા ગાવો વિશ્વ માતરમ, ગાય તો આખે વિશ્વની માં છે. અને ગાયના અંદર જો ગુણો છે, ગોધન ગજધન બાજધન, ગો એક આ રાષ્ટ્ર ભારત દેશની સંપત્તિ છે.
જી
જ્યારે જે પણ ઘરની અથવા તો રાષ્ટ્રની સંપત્તિ ખૂટી જતી હોય છે ત્યારે એ દેશ કા ઘર બરબાદ થઈ જતો હોય છે. એટલે ગાય માતા છે ભારત દેશની સંપત્તિ છે અને એનો રક્ષણ કરવો જરૂરી છે.
હમ
અને એનો રક્ષણ ત્યારે જ થઈ શકે છે કે એને ગાયને રાષ્ટ્ર માતા જાહેર કરે. એટલે સંતોની તો ઘણા ટાઈમથી માંગ છે અને માંગણી કરતા આવ્યા છે, અને અત્યારે એ માંગ તીવ્ર થઈ છે કે ભાઈ આજે જો સરકાર છે દેશની અંદર એ સનાતન ધર્મને અનુરાગી છે, માને એમ છે, સનાતન ધર્મની પરંપરાઓને માને એમ છે, ભારતની સંસ્કૃતિ ઉપર ચાલવા વાળી છે.
હમ
એટલે વિશેષ આગ્રહ થાય છે કે ભાઈ ભારત દેશને આપણે બચાવવો છે તો એની સંપત્તિઓને બચાવવી જરૂરી છે.
જી
અને એની સંપત્તિ એટલે ગાય માતા એની સંપત્તિ છે, તો એને બચાવશું તો ઓટોમેટિક આપણે બચવાનો છે.
હમ
એટલે સંતોની હંમેશા માટે માંગ રહી છે અને અત્યારે થોડી માંગ છે. આ કુંભના માધ્યમથી મહાપુરુષો બધા એકત્રિત થઈ અને માંગણી કરે છે, અને માંગણી જો યોગ્ય છે અને સરકારે એને કરવો જોઈએ.
આપણા બધા જ એ અવાજને બુલંદ કરીને આપને માધ્યમથી કહું છું, દરેક સનાતનીને કહું છું કે ગાય છે આપણી માતા છે અને એનું રક્ષણ કરવો આપણા બધાને માટે જરૂરી છે.
હમ
અને આપણે બધા એક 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 બુલંદ અવાજથી આપણે માંગણી કરી તો ચોક્કસ ગાય માતા જે રાષ્ટ્રમાતા ઘોષિત થશે તો મને લાગે છે કે આવવા વાળો સમય ભારતનો છે અને ભારતને કોઈ વિશ્વગુરુ બનવામાં રોકી શકે એમની કોઈ તાકાત નહીં.
જી બિલકુલ. મુકેશજી, અહીંયા મહત્વનો મુદ્દો જે આપણે સનાતન બોર્ડનો કરીએ છીએ, પરંતુ આપણા ત્યાં જો કોઈ પણ મુદ્દો ઉઠે છે તો તેને છેલ્લે રાજકારણ સાથે જોડી લેવામાં આવે છે. તો જો સનાતન બોર્ડની રચના કરવામાં આવે છે તો આપને લાગે છે કે તે પણ રાજકારણની સાથે જોડવામાં આવશે? અને જો નથી જોડવામાં આવતું રાજકારણ સાથે તો કેટલું તેને રાજકારણથી જોડવું યોગ્ય રહેશે? કારણ કે હંમેશા એ કોઈ પણ મુદ્દો આપણે લઈએ છીએ તો તેને રાજકારણનો વળાંક આપવામાં આવતો હોય છે, તો આમાં રાજકારણ ના આવે તે કેટલું જરૂરી?
આપણે કદાચ જોયું હશે કે આ પચાસ સો બસો વર્ષની રાજનીતિ છોડી દો, એ પહેલા જે રાજાઓ હતા ને એ પહેલા ગુરુને પ્રાધાન્ય આપતા હતા.
હમ જી
ધર્મ જે આ મહામંડલેશ્વર હોય, આચાર્ય હોય, સાધુ હોય, સંત હોય, ઋષિમુનિ હોય, ગુરુ હોય, એમને પહેલા પ્રાધાન્ય આપતા હતા. અને એ સમયની અંદર એ એ રાજા ભલે પોતાની લોકસભા ચલાવે, પોતે રાજા પોતે રાજ કરે, પરંતુ જ્યારે જ્યારે મહાકુંભ થાય ત્યારે જે ધર્મ સંસદ, એક પેરેલલ ધર્મ સંસદ ચાલતી હતી. આ હજારો લાખો વર્ષનો ઇતિહાસ છે. એ ધર્મ સંસદ જે નિર્ણય કરે એ તમામે તમામ રાજાઓને ફોલો કરવાનું હોય છે.
હમ
જે સનાતનના રાજા હોય એ તમામે તમામ ધર્મને ફોલો કરવાનું હોય છે.
જી
એટલે ત્યાંથી ચાલતી આવતી આ પરંપરા છે. અત્યારની આપણે લોકસભાને મહત્વ વધારે આપી દીધું, લોક સંસદને વધારે મહત્વ આપી દીધું છે, એનાથી કઈ હજારો ગણું મહત્વ ધર્મ સંસદનું છે.
હમ
એટલે એ આ જે મહાકુંભમાં જે ધર્મ સંસદ થઈ રહી છે એ કોઈ સામાન્ય ધર્મ સંસદ નથી. એવી કોઈ ધર્મ સામાન્ય સમજવાની ભૂલ ના કરે.
હમ
કોઈ બીજો સંપ્રદાય, બીજો ધર્મ આને સામાન્ય ન લે. ધર્મ સંસદની અંદર લેવાયેલો નિર્ણય એ સનાતન ધર્મની સુરક્ષા માટેનો હોય છે.
હમ
એટલે આ તો અંગ્રેજોના કાળની ભૂલો છે, નહેરુના કાળની ભૂલો છે, અને એ જે પદ્ધતિસર જે માનસિકતા ફેરવાઈ ગઈ, વક્તને હમે બહોત કુછ શીખાયા, વક્તને હમે બહોત કુછ શીખાયા, લેકિન વક્ત પે નહીં શીખાયા. એટલે આ જે ભૂલો કરી નાખી છે, જે રાજનીતિમાં પૈસાના કારણે, લોભ મોહ અને ગાદીના કારણે એવા નિર્ણયો આપી અને જે સનાતન ઉપર જે પ્રહાર થયા છે એનું દુઃખ છે.
હમ
અને હવે જ્યારે યોગી જેવા, મોદી જેવા જેવા રાજકીય ઈચ્છા શક્તિ ધરાવનારો વર્ગ એક સામ્રાજ્ય ઉપર બેઠો છે, અને ત્યારે જે એક વગર ડાક ડાક ડર વગર, કોઈની ધમકીની પરવા કર્યા વગર, એ કોઈની સુરક્ષાની પરવા કર્યા વગર જ્યારે રાષ્ટ્ર માટે તેઓ કાર્ય કરતા હોય છે, ત્યારે એ લોકોનું આપણે સન્માન કરવું જોઈએ, એ લોકોને સાથ આપવો જોઈએ. અને આ ધર્મ પરિષદ અને ધર્મ સંસદ યોજાઈ રહી છે, મહાકુંભની અંદર. અને આ ધર્મ સંસદને સરકારે પણ એટલું જ મહત્વ આપવું જોઈએ એ જેટલું તમે સંસદની અંદર ઠરાવ પાસ કરો છો, રાજ્યસભાની અંદર ઠરાવ પાસ કરો છો અને કોઈ બિલ પાસ કરો છો. આ પણ બિલ જે ધર્મ સંસદનું બિલ છે એ કોઈ સામાન્ય બિલ નથી. અરે વારસાને મૂલ્યોને પ્રાણ સંચિત કરતું આ ધર્મ સંસદ છે અને એ પ્રમાણે ધર્મના પ્રયાસો જો નહીં કરવામાં આવે તો જીએમની નિયમ પદ્ધતિ પણ બદલાઈ શકે છે.
હમ
એટલે યોગી આજના સનાતન લીડર છે, ભગવા પહેરીને પણ શાસન કરી શકે છે, ચાણક્ય પણ લીડર પેદા કરી શકે છે. એ એ એ એ વિચારધારા આપણા દેશની અંદર આવી ચૂકી છે.
હમ
ગૌ હત્યા બંધ થવી જોઈએ, જે પણ ગાયને રાષ્ટ્રમાતા ડિક્લેર કરવી જોઈએ. ધાર્મિક સ્થળો ઉપર મીટ, માંસ, મદિરા એના સ્થાન ત્યાં હોવું ના જોઈએ.
હમ
તેનાથી કમસે કમ પચાસ કિલોમીટર દૂર સુધી એ જગ્યાને પવિત્ર રાખવી જોઈએ. આ જે પવિત્રતા છે, આ જે એનાથી એના સાયન્ટિફિક રીઝન છે, વાયરલ ઇન્ફેક્શન કેમ થાય છે, આ જે ભૂલો થઈ છે એને ફરી જાગૃત કરવાનો જ્યારે સમય આવી ગયો છે ત્યારે ચોક્કસ તેના ઉપર અધ્યયન થવું જોઈએ.
જી
લોકોએ ઉમળકાભેર ત્યાં જવું જોઈએ, મહાકુંભમાં જવું જોઈએ અને સાધુ સંતોને પાસે બેસવું જોઈએ અને ધર્મ વિશેની જાણકારી લેવી જોઈએ.
હમ
આજનો યુવા વર્ગ જાગૃત થયો છે. સોશિયલ મીડિયાની અંદર તમે જુઓ એ બધા વિડીયો યુવા ધન જોતું થયું છે અને ઘરની માનસિકતા બદલાઈ રહી છે.
જી જી બિલકુલ મુકેશજી, બિલકુલ મુકેશજી, અને એવી આશા રાખીએ છીએ કે તેને સનાતન બોર્ડની જે પણ જ્યારે પણ રચના થાય ત્યારે તેને રાજકારણથી દૂર રાખવામાં આવે તો તટસ્થ નિર્ણય અને જે હિન્દુ સનાતન ધર્મનો જે મુદ્દો છે તેને ન્યાય મળી શકે.
જી.
યોગી દેવનાથજી, સમયનો અભાવ છે, પરંતુ સવાલ મહત્વનો એ છે કે સરકાર દ્વારા જે આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે સંતો મહામંડલેશ્વર તેમના દ્વારા, સરકાર દ્વારા આને કેટલી સહાય આપવામાં આવશે અને સરકાર કેટલા દિવસમાં નિર્ણય આપી શકે તેવી આશંકા છે? કારણ કે જે મહામંડલેશ્વર જે સંતો છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ સનાતન બોર્ડની રચના નહીં થાય ત્યાં સુધી તે મહાકુંભ પણ નહીં છોડે. તો શું આ મુદ્દે સરકાર મનોમંથન કરશે? શું નિર્ણય જલ્દી આપશે ખરી?
હા, ચોક્કસ બલવી, આપણે આશા રાખીએ છીએ કે આજે રાષ્ટ્રવાદી સરકાર છે અને ધર્મ અનુરાગી સરકાર છે, તો આપણે આશા રાખીએ છીએ કે જે સંતોએ માંગ મૂકી છે એનો અનુસરણ કરશે, એને સાંભળશે અને એને ન્યાય આપશે.
હમ
ચોક્કસ વિશ્વાસ સાથે કહીએ છીએ, આપણને વિશ્વાસ છે કે સરકારના બધા જે મુદ્દાઓ છે જે એ બધા સ્વીકારશે અને સારો થશે, મને એવો લાગે છે.
જી
સંતોને નિરાશ ના કરે. અને ત્યાં સંતો બેઠા છે એ બધા મહામંડલેશ્વરો છે, આચાર્યો છે, શંકરાચાર્યો છે, કે કોઈ સામાન્ય એવા કોઈ ઓલા નથી, શાસ્ત્રોના જાણનો જાણનારા છે, ધર્મના જાણનારાઓ છે, મહાવિદ્વાનો છે.
હમ જી
કોઈ મૂર્ખતાની વાત ના કરે. ત્યાં કોઈ સમાજ માટે, રાષ્ટ્ર માટે હિતની જ વાત હોય, સમાજને રાષ્ટ્રને ક્યાં પણ અહિત ન થાય એવો પણ ચોક્કસ સંતો મહાપુરુષો જોતા હોય છે.
જી
એટલે મને લાગે છે ચોક્કસ સરકાર એને ઉપર વિચાર કરશે અને ચોક્કસ જો સમાજના રાષ્ટ્ર માટે સત્ય હશે એને માટે સરકાર ચોક્કસ આપણા ન્યાય આપશે.
બિલકુલ દેવનાથજી, અને એવી પણ આપણે આશા રાખી શકીએ કે જે આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે સનાતન ધર્મનો બોર્ડનો, હવે આ જે બોર્ડ ઉઠાવે છે, સનાતન બોર્ડની રચના થાય તેવી જે માંગ ઉઠી છે, તેના જે હેતુ છે, તેનો ઉદ્દેશ્ય છે તે સિદ્ધ થાય અને તેને લઈને આ બોર્ડની રચના થાય તેવી તમામ સંતો મહામંડલેશ્વર દ્વારા જે રજૂઆત કરે છે, સરકાર આના ઉપર મનોમંથન શું કરશે અને કેવા પ્રકારનો નિર્ણય આ બોર્ડને લઈને આવશે તેવા આગામી સમયમાં જ ખ્યાલ આવશે. પરંતુ મહત્વની ચર્ચા એટલે જ છે કારણ કે આ સનાતન બોર્ડ જ્યારે બનશે ત્યારે આને રાજકારણથી દૂર રાખવામાં આવે અને એક સનાતન ધર્મનો જે મુદ્દા ઉઠતા આવ્યા છે તે મુદ્દા ઉપર કામ થાય. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
જય શ્રી રામ.
તો ધર્મ સંસદમાં જ્યારે સનાતન ધર્મ બોર્ડની રચનાનો મુદ્દો ઉઠાવવામાં આવશે ત્યારે સરકાર આના ઉપર કેટલો વિશ્વાસ દાખવશે, અને કારણ કે સંતોને તો એટલો વિશ્વાસ છે કે સરકાર દ્વારા તેમની આ માંગને સ્વીકારવામાં આવશે અને સનાતન બોર્ડની રચના થશે, પરંતુ સામે સંતો દ્વારા એ પણ માંગણી કરવામાં આવે છે કે વકફ બોર્ડ નાબૂદ થાય. તો આના લઈને સરકાર દ્વારા શું એવા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે અને આગામી સમયમાં જો સનાતન બોર્ડની રચના થશે તો તે કયા માર્ગ ઉપર ચાલશે, એટલે કે તે રાજકારણથી દૂર રહેશે કે કેમ તે પણ જોવાનું રહેશે. કરંટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.